76માં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી ચુડા કોર્ટના પ્રાંગણમાં ચૂડાના પ્રિન્સિપાલ સિવિલ જજ અમિત કુમાર ડાભીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આજનો દિવસ દેશ માટે ગર્વની ક્ષણ છે. દેશ આજે તેનો 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે. આ અવસરે ચુડા કોર્ટ સંકુલમાં એક ભવ્ય સમારોહ યોજાયો છે. ચુડા પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ જજ અમિત કુમાર ડાભીએ સમારોહમાં હાજરી આપી અને ધ્વજ ફરકાવ્યો હતો. ત્યારે પરેડમાં ભારતની સંસ્કૃતિ અને તેની સેનાની તાકાત અને બહાદુરીને વાગોળવામાં આવી હતી. આ અવસરે દેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને અદ્યતન લશ્કરી ક્ષમતાઓ બિરદાવી હતી અને દેશની શક્તિ અને અખંડિતતાને વધારનાર શહીદોને યાદ કરીને સૌએ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયા હતા. પ્રજાસત્તાક દિવસ પરેડ પહેલા પ્રિન્સિપાલ સિવિલ જજ અમિત કુમાર ડાભીએ વીર શહીદોને યાદ કરી સૈનિકોને શ્રદ્ધાંજલિ આપી હતી. આ અવસરે તે બધા મહાન વ્યક્તિઓને સલામ કરીએ છીએ કે જેમણે આપણું બંધારણ બનાવીને ખાતરી કરી છે કે આપણી વિકાસ યાત્રા લોકશાહી, ગૌરવ અને એકતા આધારિત બનો. વધુમાં કહ્યું કે આ રાષ્ટ્રીય તહેવાર આપણા બંધારણના મૂલ્યોનું જતન કરશે અને મજબૂત બનશે. ભારત બનાવવા માટે સંપૂર્ણ આપના પ્રયાસોને વધુ મજબૂત બનાવશે. આ તકે ચુડા બાર એસોસિએશન, એડવોકેટ તથા ચુડા કોર્ટ સ્ટાફ અને રાષ્ટ્રપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.